મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજનું મહાસંમેલન શરૂ થયું છે. સુરેન્દ્રનગરમાં ટિકિટની માગ સાથે તળપદા કોળી સમાજ મેદાને. ભાજપે ચુવાડિયા કોળી સમાજને ઉમેદવારને ટિકિટ આપતા તળપદા કોળી સમુદાય નારાજ છે. લીંબડીમાં તળપદા કોળી સમાજનું મહાસંમેલન શરૂ થયું છે. પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, રમેશ મેર, મયુર સાકરિયા આ સંમેલનમાં હાજર છે. સુરેન્દ્રનગરથી ભાજપે ચંદુ શિહોરાને ટિકિટ આપી છે. સંવાદદાતા જિગ્નેશ પંડ્યા વધુ વિગતની સાથે જોડાયા છે. જિગ્નેશ, આ વખતે ચુવાડિયા કોળી સમુદાયના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી, તળપદા કોળી નારાજ, કેવી નારાજગી અને હાલ સભામાં કોઈ ચર્ચા અંગે શું વધુ વિગત?
જી, સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી વધારે કોળી જ્ઞાતિમાં સૌથી વધારે વસ્તી તળપદા જ્ઞાતિની છે. ત્યારે ચુવાડિયા જ્ઞાતિના ઉમેદવારને ટિકિટ આપતા તળપદા જ્ઞાતિ કોળી સમાજ રોષે ભરાયો છે અને તેમની માંગણી છે કે ઉમેદવારો બદલવામાં આવે. ધૂળેટી પહેલા પણ એક સંમેલન યોજ્યું હતું, આજે મહાસંમેલન લીંબડી ખાતે યોજ્યું, જેમાં ભાજપ દ્વારા જે ઉમેદવાર નક્કી કરવામાં આવ્યો છે તે ઉમેદવારને બદલવા માટેનું જ આ સંમેલન બોલાવવામાં આવ્યું છે અને કોંગ્રેસ દ્વારા પણ તળપદા કોળીને એ ટિકિટ આપે તેવી માંગ કરી રહ્યા છે. જી.
જી જિગ્નેશ, જાણકારી બદલ આભાર.